નમસ્કાર. જેતપુરના ધોરાજી રોડ પર આવેલા ચામુંડાનગર વિસ્તારમાં દેશી દારૂના બુટલેગરો સામે જનતાનો કડક આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક મહિલાઓએ બુટલેગરના ઘર અને રોડ પર ચાલતા દારૂના અડ્ડા પર જઈ જનતા રેડ કરી દારૂની પોટલીઓ પકડી પાડી હતી. લોકોનો આક્ષેપ હતો કે વર્ષોથી ખુલ્લેઆમ દેશી દારૂનો વેપાર ચાલતો હતો અને અનેક રજૂઆતો કરવા છતાં પોલીસ તરફથી કોઈ કડક પગલું લેવામાં આવ્યું ન હતું. જનતા રેડ બાદ મહિલાઓએ પોલીસને ફોન કર્યો અને જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી દારૂ કબજે કર્યો તથા બુટલેગરને સ્ટેશન લઈ ગઈ. આ ઘટનામાં બુટલેગર અને સ્થાનિક મહિલાઓ વચ્ચે બબાલ પણ સર્જાઈ હતી. શિલ્પા રાજપરા સહિતના રહેવાસીઓએ જણાવ્યું હતું કે લાંબા સમયથી ચાલતા આ ગેરકાયદેસર વેપારથી લોકો પરેશાન હતા, જેના કારણે જનતા રેડ કરવાનો નિર્ભય નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
નામ?
નીતાબેન વિપુલભાઈ રાજપરા.
આ એરિયો કયો છે અને શું સમસ્યા?
ચામુંડાનગર, ધોરાજી રોડ.
આ સમસ્યા શું છે તમારે?
દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જવી તો કોઈ જવાબ નથી દેતું.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામીયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર કોઈ વાર બનાવ બન્યો જાઓ?
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણને ત્યાં પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામા પૂરી દીધા.
પીવા વાળાને પૂરતા નથી.
ક્યારે પૂર્યા? વેસવા વાળા નથી પૂરતા.
તમારું આખું નામ?
શિલ્પાબેન ગેલાભાઈ રાજપરા,
અ, આ એરિયો કયો છે અને શું સમસ્યા છે?
ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
હા,
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા તારું જ ગાઉં છું.
હમ. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
મારો છોકરો આઠ વાગ્યાથી ઘરે છે, કૂતરો કરડ્યો છે એને. મારા છોકરા ત્રણ હજારની દવા થઈ. આ લાડુ વાહે.
અમારા છોકરા નથી ભણતા. અહીંયા બોલવાનું થતું જ નથી. અહીંયા પરબારું આવીને બોલવાનું થતું જ નથી. તારે તારા ઘરે બોલી લેવાનું, અહીંયા કાંઈ નહીં. તારા ઘરે બોલી લેવાનું, જી દારૂ
પરસેવો વાળવા થાય.
બીજે જાવ ને, ઘણું કામ કરવાનું છે. આજ છે ધંધો.
હલો, બ્લુટૂથ કાર્ડ ને બાઇક લેવા માટે.
કારખાના વાળા. આ સાઈડ.
અમારા છોકરા નથી ભણતા.
જ્યાં ખુલ્લે આમ દારૂ વેચે, બરોબર? આ માલ રહ્યો, બરોબર રહ્યો.
ઘડી.
Audio.